વડોદરા જિલ્લાના સાવલી તાલુકા લોકસભા ભાજપાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી દ્વારા ચૂંટણી પ્રચાર અર્થે જનસભા યોજાઈ હતી, જેમાં સ્થાનિક ધારાસભ્ય, પૂર્વ સાંસદ સહિત નગર અને તાલુકાના કાર્યકરો, હોદ્દેદારો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. સાવલી નગર અને તાલુકાના સામાજિક સંગઠનના અગ્રણીઓ અને વેપારીઓ દ્વારા ઉમેદવારનું ફુલહારથી સ્વાગત કરી આ વિસ્તારમાં જંગી બહુમતી સાથે જીતની ખાતરી આપવામાં આવી હતી. લોકસભાની ચૂંટણીના પ્રચાર શરૂ થઈ ગયા છે ત્યારે વડોદરા જિલ્લાના સાવલી 135 વિધાનસભા મત વિસ્તારમાં પણ ભાજપના લોકસભા સીટના યુવા અને ઉત્સાહી ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ પણ સાવલી તાલુકા અધિક પ્લાઝા સ્થિત રજવાડી ચાની કાર્યકરો સાથે મજા માણી હતી. જે બાદ નગરમાં મધ્યમાં આવેલ પૌરાણિક રામજી મંદિરે ધારાસભ્ય કેતન ઇનામદાર, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ સાથે દર્શન કરી આશીર્વાદ મેળવી જનસભાને સંબોધિત કરી હતી. સાવલી નગર અને તાલુકાના વિવિધ સામાજિક સંગઠનોના અગ્રણી, વેપારીઓ, ડોક્ટર, એડવોકેટ એસોસિએશનના અગ્રણીઓ અને બ્રહ્મ પટેલ, રાણા, વૈષ્ણવ, ક્ષત્રિય, મુસ્લિમ જેવા અનેક સમાજના અગ્રણીઓએ ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનું ફુલહાર પહેરાવી સ્વાગત કર્યું હતું અને જંગી બહુમતીથી જીતાડવાની ખાતરી આપી હતી. પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ પણ હાજર રહ્યા હતા અને ડોક્ટર હેમાંગ જોશીનો જંગી બહુમતીથી જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
લોકસભાનો ચૂંટણીનો પ્રચાર ચાલી રહ્યો છે. સાવલી વિધાનસભામાં સાવલી નગર લોકસભાના ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી ગુજરાતના યુવા અને ખૂબ નાની વયના ઉમેદવાર છે. તેઓ પોતે જ્યારથી એમનું ઉમેદવારીનું નામાંકન થયું, દરેક વિસ્તારના લોકોનો સંપર્ક કરી રહ્યા છે. કાર્યકર્તાનો ખૂબ ઉત્સાહ છે અને કાર્યકર્તા પોતે પણ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને મતદાન કરીને, ડૉક્ટર હેમાંગભાઈ જોશીને મતદાન કરીને ફરીથી ત્રીજી વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને વડાપ્રધાન બનાવવા છે એવો સંકલ્પ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને સાવલી વિધાનસભાના દરેક મતદારો એ આ નક્કી કર્યું છે. ધારાસભ્ય શ્રી કેતનભાઈ પણ પોતે ખૂબ સમર્પિત રીતે પોતાની વિધાનસભામાં લોકોની સાથે જોડાયેલા છે. તેઓ પોતે પણ ખૂબ સારી લીડ સાથે ડૉક્ટર હેમાંગભાઈ જોશીને આપણી સાવલી વિધાનસભામાંથી ભારતીય જનતા પાર્ટીની લીડ સાથેનું નેતૃત્વ આપે એવી કામગીરી હેમાંગભાઈ માટેની ધારાસભ્ય શ્રી કેતનભાઈ પણ કરી રહ્યા છે. એક એક કાર્યકર્તામાં ઉત્સાહ છે. બહેનો પણ ખૂબ ઉત્સાહથી હેમાંગભાઈને સ્વાગત કરે છે, આશીર્વાદ પણ આપે છે અને ચોક્કસ વડોદરા લોકસભાનું કમળ ઐતિહાસિક લીડ સાથે ડૉક્ટર હેમાંગભાઈ જોશી લોકસભામાં જવાના છે.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.